તો હું તો હાલો સાયકલ સર કરું છું હવે. તો હાલો તમને આગળનો વ્યૂ દેખાડું. રસ્તો એટલો ખરાબ છે ને કે રફ રસ્તો છે અને આ બધું ખરબચડાવાળું છે, અને એમાં હું સાયકલ કરીને આવું છું. ગાડી હોય તો સરળ પડે છે આવવા જવામાં, તો સાયકલ છે. અહીંયા દર શનિવારે ભક્તો અહીંયા આવે છે, ટેમ્પો લઈને આવે, ટ્રેક્ટર લઈને આવે છે. હવે અહીંયા જો બે રસ્તા છે, આપણે આમ નથી જવાનું, પણ આ બાજુની સાઈડ જવાનું છે. અને આ છે ગોળાઈ, આ ગોળાઈ કેટલી હરિયાળી મસ્ત લીલી સમ ખીલી ઉઠી છે. ઘણા બધા ભક્તો પણ હાલીને આવતા હોય છે. મારું ગામ તો Moti Jagdhar છે અને ત્યાંથી હું અહીંયા પેડલ સાયકલ ચલાવીને આવ્યો છું. અડધી કલાક પહોંચતા થઈ છે. અને તો તમે પણ અહીંયા આવી શકો છો દર્શન કરવા. આવ નજીક છે આમાં. હું સાયકલ લઈને આવી શકતો હોય તો તમારી માટે તો સાવ સરળ છે અહીંયા પહોંચવું.
મિત્રો, અહીંયા હું દર્શન કરવા જ્યારે આવ્યો ને તે ઘણા એવા માતાઓ બહેનો હોય છે કે જ્યાં અમારે શૂટ કરાવવા જવાતું નથી, પણ કોકને એમ થઈ જાય કે આ શું છે, નવીન લાગે છે. શૂટ કરવામાં થોડીક શરમ આવતી હોય છે, એટલે જે બને થોડી ઘણું આપણે ઉતાર્યું છે. અને આ રસ્તો ક્યાં જાય છે મને ખબર નથી, પણ આપણે અહીંથી આવ્યા છીએ અને અહીંયાથી આપણે જતા હોઈએ છીએ. આનું ઉપર જો લખેલું છે હનુમાન તરફ જવાનો રસ્તો, એટલે કવલિયા હનુમાન દાદા જવું હોય તો અહીંથી જઈ શકાય છે. હવે આપણે ક્યાંથી આવ્યા હતા? તો આપણે અહીંયાથી આવ્યા હતા, અહીંથી આવ્યા હતા આપણે. અને આ રસ્તો ક્યાં થાય ખબર નહીં, પણ આ રસ્તો લોંગડી જાય છે. આપણે જો આ લોંગડીનો રસ્તો છે અને આપણે આમ નથી જવાનું, આપણે આમ જવાનું છે. કવલિયા હનુમાન દાદા આવો ને તો અહીંથી આમ જવાનું. આ એક રસ્તો છે. હું પહેલી વાર આવ્યો છું, પણ તે મેં અંદાજા લગાવીને તમને કહું છું કે કઈ રીતે અહીં પહોંચવું.